શ્રી ગણેશાય નમઃ. કોટિરુદ્ર સંહિતામાં અધ્યાય પાંચમો ને છઠ્ઠો. નંદિકેશ્વર માહાત્મ્ય. સૂત ઉવાચ. કાલંજરે ગિરા દિવ્યે નીલકંઠો મહેશ્વર. લિંગરૂપં સદા એવં ભક્તાનંદપ્રદ સદા. સૂતે કહ્યું, કાલંજર નામના દિવ્ય પર્વત પર મહેશ્વર નીલકંઠ સદા લિંગ રૂપે રહ્યા છે. તેમનો આ દિવ્ય અને કલ્યાણકારક મહિમા શ્રુતિ સ્મૃતિમાં વર્ણવેલો છે. આ પવિત્ર તીર્થમાં સ્નાન ધ્યાન કરવાથી સર્વ પાપો નાશ થાય છે. હે મુનિશ્રેષ્ઠ, નર્મદા નદીના કિનારે જે અસંખ્ય શિવલિંગો આવેલા છે તે આ લોકમાં જીવાત્માઓને સર્વ સુખ આપનારા છે. નર્મદા રુદ્ર સ્વરૂપ હોવાને લીધે માત્ર તેમના દર્શન કરનારના પણ પાપો બળી જાય છે. નર્મદા નદીના કેટલાક પથ્થરો છે તે પણ શિવ સ્વરૂપ છે. ત્યાં આવેલા શિવલિંગોમાં જે મુખ્ય શિવલિંગો ભોગ આપનાર અને મોક્ષ દેનારા છે તે હું તમને કહું છું. આતેશ્વર એવા સુંદર નામનું શિવલિંગ પાપનાશક છે. તેમજ પરમેશ્વર તરીકે પ્રસિદ્ધ થયેલું શયેશ્વર નામનું શિવલિંગ પણ છે. એ નર્મદા તીરે શર્મેશ્વર, કુમારેશ્વર, પુંડીરેશ્વર તથા મંડપેશ્વર પ્રખ્યાત. વળી એ નર્મદા તટે તીક્ષ્ણેશ્વર નામનું પ્રખ્યાત શિવલિંગ દર્શન માત્રથી પાપ હરનાર છે અને ધુંધરેશ્વર પણ પાપનાશક છે. વળી શૂલેશ્વર, કુંભેશ્વર, કુબેરેશ્વર, સોમેશ્વર પણ મનાય છે. નીલકંઠ તથા મંગલેશ્વર મંગલોનું મહાસ્થાન માનવામાં તેમજ મહાકપીશ્વર, દેવેશ્વર હનુમાન સ્થાપિત કરેલા છે. તે પછી નંદિકેશ્વર દેવે કહ્યું, હત્યાને દૂર કરનાર, ઈચ્છિત પદાર્થ આપનાર તેમજ મોક્ષ આપનાર મનાય છે. જે મનુષ્ય નંદિકેશ્વરનું ભક્તિપૂર્વક નિત્ય પૂજન કરે તે બુદ્ધિવાળો થાય છે અને તેને સર્વસિદ્ધિ પ્રાપ્ત થાય છે. હે ઉત્તમ મુનિઓ, ત્યાં નર્મદા નદીના જે સ્નાન ધ્યાન કરે છે તેની સર્વ કામનાઓ સિદ્ધ થાય છે, તેમાં સર્વ પાપો નાશ પામે છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં ચોથી કોટિરુદ્ર સંહિતામાં નંદિકેશ્વર મહાત્મ્ય નામનો પાંચમો ને છઠ્ઠો અધ્યાય સમાપ્ત. ઓમ.